Ahmedabadમાં પ્લાસ્ટિક રિસાયકલિંગ માટેનું મશીન ગંદકીનું કેન્દ્ર બન્યું છે. વસ્ત્રાપુર તળાવ પાસેના રિવર્સ વેન્ડિંગ મશીનની દુર્દશા જુઓ. પ્લાસ્ટિકની બોટલ અને થેલીને રિસાયકલ કરવા માટે રખાયેલું મશીન બંધ હાલતમાં છે અને સ્ટોરેજમાં ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામના Integrated Plastic Waste Management Project હેઠળ આ મશીન મૂકવામાં આવ્યું હતું. આ મશીન થકી રિસાયકલ માટે પ્લાસ્ટિકનો કચરો જમા કરવાનો હેતુ હતો, પરંતુ મશીનની જાળવણી ન કરાતા દુર્દશા થઈ છે.
જે મશીનનો ઉપયોગ પ્લાસ્ટિકનો દુરુપયોગ અટકાવવા માટે અને તેના રિસાયકલ માટે થવાનો હતો, તે મશીન હાલ ગંદકીનું કેન્દ્ર બન્યું તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો, અમદાવાદના સૌથી પોશ વિસ્તાર વસ્ત્રાપુર તળાવ નજીક કે જ્યાં આ મશીન લગાડવામાં આવ્યું છે અને જ્યાં પ્લાસ્ટિકનો વેસ્ટ હોવો જોઈએ, પ્લાસ્ટિકની બોટલ હોવી જોઈએ, પ્લાસ્ટિકના ઝપલા હોવા જોઈએ, ત્યાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે જે કહેવત છે કે ગુજરાતીઓ આરંભે શુરા, બરાબર એ જ પ્રકારની પરિસ્થિતિ આ મશીન લગાડવામાં થયો તેવું.